નમસ્તે મિત્રો. મિત્રો, જો તમે પણ ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું 20મા હપ્તા વિશે અને મિત્રો, સાથે જ જાણીશું કે ખેડૂતોને 4000નો હપ્તો મળશે અને મિત્રો, હપ્તો મેળવવા શું કરવું જોઈએ તેના વિશે પણ વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો સરકાર ખેડૂતોના લાભ માટે ઘણી યોજનાઓ ચલાવે છે અને તે ખેડૂતોને નાણાકીય લાભ પણ આપે છે. આ શ્રેણીમાં સરકારની બીજી એક યોજના છે જે ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવે છે અને તે છે pm Kisan Samman Nidhi Yojana. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના ગયા મહિને 24 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજનાનો 19મો હપ્તો બહાર પાડ્યો હતો. આ યોજના હેઠળ સરકારે ગયા મહિને જ ખેડૂતોના ખાતામાં લગભગ 22,000 કરોડ રૂપિયા જમા કરાવ્યા છે. મિત્રો, આવી સ્થિતિમાં હવે ખેડૂતો યોજનાના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ યોજનાનો 20મો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે અને કયા ખેડૂતોને તેનો લાભ મળશે. પરંતુ મિત્રો, તે પહેલા જોઈ લઈએ કે 4000નો હપ્તો કોને મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 19મા હપ્તાનો લાભ નથી મળ્યો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 19મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે સન્માન નિધિનો 20મો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગયા મહિને 24 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર દ્વારા 9.8 કરોડ ખેડૂતોને 22,000 કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી હતી. મિત્રો, આ ખેડૂતોમાં 2.41 કરોડ મહિલાઓ ખેડૂતોનો પણ સમાવેશ થાય છે. મિત્રો, હવે અમે તમને જણાવી દઈએ કે આગામી હપ્તો ક્યારે રિલીઝ થશે. તો મિત્રો, ખેડૂતોને 20મા હપ્તાની રાહ ટૂંક સમયમાં પૂરી થવા જઈ રહી છે. એવી શક્યતા છે કે આ યોજનાનો 20મો હપ્તો જૂન 2025માં જારી કરવામાં આવશે. મિત્રો, આ હપ્તો આ વર્ષનો બીજો હપ્તો હશે. આ વર્ષનો ત્રીજો હપ્તો ઓક્ટોબર 2025માં રિલીઝ થવાની સંભાવના છે. મિત્રો, હવે જોઈએ કે કયા ખેડૂતોને આનો લાભ મળશે. તો મિત્રો, આ યોજના હેઠળ ખેતીની જમીન ધરાવતા ખેડૂતોને લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તેઓ એ યોજનામાં 20મા હપ્તાનો લાભ મેળવી શકશે નહીં. ઈ કેવાયસી માટે તમારે આધાર નંબર સાથે જોડાયેલા મોબાઈલ નંબર પર ઓટીપી દાખલ કરવો પડશે. આ ઉપરાંત તમે કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જો કે આ સુવિધા પીએમ કિસાન મોબાઈલ એપ પર પણ ઉપલબ્ધ છે. તેને ઓટીપી કે ફિંગરપ્રિન્ટની જરૂર પણ નથી.